Surendranagar જિલ્લાના લીંબડી શહેરના નાનાવાસ રહેણાંક વિસ્તારમાં એકાએક કારમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લીંબડીના ખાકચોક વિસ્તાર નજીક ચાલતી કાર મોડી રાત્રે સળગી ઉઠી હતી. ઘટના દરમિયાન સૂઝબૂછથી કાર ચાલક કારની નીચે ઉતરી જતા તેનો બચાવ થવા પામ્યો હતો. કાર સળગતા જોઈ વિસ્તારના લોકો દોડી આવ્યા અને કારને સળગતી બુઝાવવા કવાયત હાથ ધરી હતી, તો ભારે કલાકોની જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. બીજી બાજુ આ ઘટનાને પગલે સ્થાનિકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આગની આ ઘટનામાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જવા પામી હતી. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
Bureau report, Khabar Gujarat live.